નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે રખડતા શ્વાનોને લઈને જે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે અને ખાસ મહત્વની વાત એ છે કે સુપ્રીમ કોર્ટે નિર્ણય બદલ્યો છે. જે રીતે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો હતો, દિલ્હી એનસીઆરમાં રખડતા શ્વાનોનો જે આતંક જોવા મળી રહ્યો હતો, હડકવાના જે કિસ્સાઓ વધતા જોવા મળી રહ્યા છે અને એની સાથે સાથે શ્વાન કરડવાના જે કિસ્સાઓ વધતા જોવા મળી રહ્યા હતા, તેને લઈને સુપ્રીમ કોર્ટે એક નિર્ણય લીધો હતો કે તમામ જે રખડતા શ્વાનો છે તેમને શેલ્ટર હોમમાં મોકલી દેવામાં આવે. પરંતુ ક્યાંક આપણા દેશમાં આ જે માનવતા અને એની સાથે જે પેટ લવર્સ અને જે પશુ પક્ષી પ્રેમીઓ છે તે લોકોનો જે વિરોધ જોવા મળ્યો, લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને લોકોએ ક્યાંક આજીજી કરી, રિક્વેસ્ટ કરી અને તે પોતાની વાતને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો અને બધા જ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને, બધા જ પાસાઓને જોતા સુપ્રીમ કોર્ટે પોતાનો નિર્ણય બદલ્યો અને સ્ટીલ આવીને તેમણે કહ્યું કે જે તમામ કૂતરાઓ છે, શ્વાન છે, રખડતા શ્વાન છે, તેમને શેલ્ટર હોમમાં નહીં મોકલવામાં આવે, પણ એમને રસીકરણ કરીને, નસબંધી કરીને છોડી દેવામાં આવશે. માત્ર જે કૂતરાઓને હડકવો છે કે જે કૂતરાઓ તમામ લોકોની માટે હાનિકારક સાબિત થઈ શકે છે, કરડી શકે છે, એમને કોઈ સમસ્યા છે, એ જ કૂતરાઓને શેલ્ટર હોમમાં રાખવામાં આવશે અને બીજા અન્ય જે પણ શ્વાન છે તેમને પાછા મોકલી દેવામાં આવશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જે તમામ પેટ લવર્સ છે એ લોકોએ પોતાની વાતને રજૂ કરી અને સુપ્રીમ કોર્ટે વાતને સાંભળી પણ છે, પણ હજુ પણ એક એવો વર્ગ છે કે જે હજી પણ એવું વિચારે છે કે શું આવું કરવાથી હવે જે રખડતા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો હતો એનાથી શું છુટકારો મળી જશે? જે રીતે આપણે ઘણા દ્રશ્યો જોયા છે કે નાની બાળકીને જે કૂતરાઓ છે પોતાના મોઢામાં લઈને જતા જતા રહે છે અને પછી એ બાળકીનું મોત પણ થયું છે. શું આવા કિસ્સાઓ અટકી જશે? શું રસીકરણ, વેક્સિનેશન તેમને કરવામાં આવશે એ આ સમસ્યાનો હલ છે? તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે LOKEN KHARAWALA, જેઓ ડોગ લવર છે, RUZAN KHAMBHATA સોશિયલ એન્ટરપ્રિન્યોર છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Topic
Thank you.
સૌથી પહેલા વાત કરીએ આ નિર્ણયને લઈને તો ડોગ લવર છે, પેટ લવર છે લોકેનજી, એટલે એમની સાથે શરૂઆત કરીશ.
Thank you.
લોકેનજી, શું કહેશો, પહેલા જે નિર્ણય લેવામાં આવ્યો હતો તેનાથી કેટલી નારાજગી હતી અને હવે જ્યારે આ નિર્ણય બદલવામાં આવ્યો છે, અલગ સમર્પિત ફીડિંગ ઝોન પણ બનાવવામાં આવશે, તેને લઈને તો આપણે વાત કરીશું, પરંતુ તે પહેલા સુપ્રીમ કોર્ટનો આ નવો નિર્ણય ડોગ લવર્સની જીત કહી શકાય છે. લોકેનજી.
હાજી, એ જે સુપ્રીમ કોર્ટનું ડિસિઝન જે ફરક પડ્યું છે એ બહુ જ સારું છે. અને આ વસ્તુ કે ભાઈ ડોગને ઓપરેટ કરી અને તે જે તે એરિયાના હતા એ તે એરિયામાં એમને પાછું રિલીઝ કરી દેવાનું, એ that is an ideal thing. અને આ વસ્તુ તો એક એવી છે કે જે વર્ષોથી કરતા આવવું જોઈએ. એનિમલ હસબન્ડરીના અને વેલફેર બોર્ડના પ્રોગ્રામ્સ છે, જ્યાં ગાડી કોર્પોરેશન જેવા ઇન્સ્ટિટ્યૂટ અને એમને ડોગ્સ લઈ એનું ઓપરેટ કરી, વેક્સિન આપી અને જે તે એરિયાના હોય એ તે એરિયામાં they have to be released. આ તો આપણે દેશમાં છે જ. અને જ્યાં સુધી આ વસ્તુ વિગરસલી એટલા એફર્ટ્સથી જો નહીં કરવામાં આવે તો પછી એના કોઈ રિઝલ્ટ નહીં મળે. એટલે મારું કહેવાનો મતલબ એ છે કે આ એક પ્રેક્ટિસ એવી છે કે જે કન્ટિન્યુઅસલી અને કરતા જ રહેવું પડે. એક બહુ મોટી હર્ક્યુલિયન ટાસ્ક છે વેર ઇવન the civilians, જે લોકો અને કોર્પોરેશન અને સંસ્થાઓ, જે એનિમલ વેલફેરની સંસ્થાઓ છે, એ બધા ભેગા થઈ અને જો આ એફર્ટ્સ કરશે તો આપણને રિઝલ્ટ દેખાશે.
લોકેનજી, કેવા એફર્ટ્સની વાત કરવામાં આવી રહી છે? ખાસ જે પ્રકારે અત્યાર સુધી જે તમામ શ્વાનને શેલ્ટર હોમમાં મોકલવાની વાત હતી એનો જે વિરોધ થયો અને હવે જે ફરી વખત તમને પાછા મોકલવામાં આવી રહ્યા.
જેમ હા, એફર્ટ્સ જે છે, ના, જે એફર્ટ્સ જે છે એ આ એક આપણા દેશમાં પહેલેથી કાયદો બી છે કે જેટલા બી ડોગ્સ છે, સ્ટ્રે ડોગ્સ છે, એમને લઈ અમુક જગ્યા ઉપર જ્યાં આગળ આવી ફેસિલિટીઝ ને એ બધું ક્રિએટ કરેલું છે અથવા વધારે ફેસિલિટીઝ આ ક્રિએટ કરવી જોઈએ, ત્યાં લઈ એમને ઓપરેટ કરી, વેક્સિન કરી પ્રોપર અને એ એરિયામાં છોડવા જોઈએ. આ છે ને, આ એક કન્ટિન્યુઅસ એક એફર્ટ છે જે કરવું પડે ગવર્મેન્ટે, કોર્પોરેશને અને આ જે સંસ્થાઓ, જે વેલફેરની સંસ્થાઓ છે એ બધાએ.
નહીં તો લોકેનજી, આપ માનો છો કે ગમે ત્યાં રસ્તા પર રખડતા શ્વાન એ ક્યાંક લોકોની માટે મુસીબત તો છે?
હા, સી, હું એવું નથી કહેતો કે મુસીબત છે, પણ એના there are so many factors ને સો મેની થિંગ્સ કે ડોગ આવી રીતના હાનિ પહોંચાવે છે, રાઈટ? એક તો પેટ ફ્રેન્ડલી અથવા ડોગ ફ્રેન્ડલી આપણી સોસાયટી એવી નથી કે ડોગ્સને. હવે રસ્તામાં જતા લોકો બી ડોગને પથ્થર મારશે, હટાવશે, તો એ રિટાલિએટ તો કરવાના જ છે ડોગ. અને જે તે એરિયામાં છે બધા ટેરિટોરિયલ જાનવર છે આ ડોગ્સ.
તો આપને નથી લાગતું કે સુપ્રીમ કોર્ટે જે પહેલા નિર્ણય લીધો હતો કે એમને શેલ્ટર હોમમાં મોકલી દેવામાં આવે એ યોગ્ય હતો?
ના જી, એવી એ તો સૌથી ખરાબમાં ખરાબ વસ્તુ કદાચ થઈ શકે, કારણ કે જ્યારે ડોગ્સ એક સાથે એક શેલ્ટર હોમમાં જો મૂકે કે એક પેનમાં આખું મૂકે તો અંદર જ લડી કૂટીને મરાઈ મરશે. એટલે એ નથી એનો એ એ કોઈ એનો રસ્તો છે નહીં સ્ટ્રે ડોગ્સને કંટ્રોલ કરવાનો. આપણે વાત છે.
ઓકે, તો બીજો રસ્તો તેના વિશે વાત કરીશું. રૂઝાનજી આપણી સાથે છે. રૂઝાનજી, લોકેનભાઈએ ઘણો ડિસ્ક્રાઇબ કરવાનો પ્રયાસ કર્યો એઝ અ ડોગ લવર, આપનું શું માનવું છે, આ નિર્ણય બદલવામાં આવ્યો છે તે કેટલો જરૂરી હતો?
જી જી બેન, સી બેન, સૌથી પહેલા તો આ નિર્ણય કેમ લેવામાં આવ્યો? નિર્ણય કેમ કે જે જૂનો નિર્ણય લેવા આવ્યો? કારણ કે આ જે રીતે બેફામ રીતે ડોગ્સ એટેક કરતા હતા. હવે એટેક કેમ કરતા હતા? જે રીઝન્સ છે કે ભાઈ લોકો પથ્થર નાખતા હતા, લોકો ખવડાવતા હતા, પછી જે ખવડાવે એટલે એ લોકોને ભૂખ, જમવાનું બીજું ના મળે, ખાવાનું ના મળે તો એટેક બી કરે, એક્સપેક્ટ કરે કે બીજો બી ખવડાવે, બીજો ના ખવડાવતો, એક જ ખવડાવતો હોય. એટલે you know these were lot of things. Unfortunately sir, આપણા દેશમાં એનિમલ કંટ્રોલ, એનિમલ બર્થ કંટ્રોલનો લો છે, વર્ષોથી લો છે, કે નવો લો નથી, વર્ષોથી છે. એમેન્ડ બી થાય છે, બે હજાર એકમાં થયો, બે હજાર ત્રેવીસમાં, અરે બે હજાર એકવીસમાં થયો, બે હજાર ત્રેવીસમાં થયો, એમેન્ડ બી થઈ ગયો છે. એટલે પોઈન્ટ અત્યારે એમાં એમાં સ્ટરીલાઇઝેશન, વેક્સિનેશન છે, એના પૈસા બી અપાય છે, એટલે એવું નથી કે મફત. પર ડોગ આટલા પૈસા, અત્યારે લેટેસ્ટ આવ્યું છે કે આઠસો રૂપિયા ને કેટના છસો રૂપિયા ને એ બધું બી આવ્યું છે. પણ આ નિર્ણય એટલે લેવા કારણ કે આ થતું હતું જ નહીં. અને આ એનિમલ હસબન્ડરી ને ડેરિંગ ડિપાર્ટમેન્ટ ને એક બે બીજી ફિશરીઝ ને જે બી બધી ડિપાર્ટમેન્ટ રિલેટેડ છે એનામાં આવે છે ને એ લોકોએ આનું ઇમ્પ્લિમેન્ટેશન ને એક્ઝિક્યુશન કરવું જોઈએ. અત્યારે ઓગણીસ ઓગસ્ટે એ લોકોએ પ્રેસ રિલીઝ, કારણ કે લોકસભામાં પૂછવા આવ્યું એટલે લોકસભામાં તો જવાબ આપવા પડે, અને પછી એની પ્રેસ રિલીઝ આવી કે ભાઈ લોકસભામાં એવો જવાબ આપ્યો એમના મિનિસ્ટરે કે ભાઈ અમે તો કહીએ છીએ, કારણ કે this is a state matter, અમે ચીફ સેક્રેટરી લખીએ છીએ એમને કે એક્ઝામ્પલ બે હજાર બાવીસ ના આમ તેમ બધા એક્ઝામ્પલો બી આપ્યા કે ભાઈ અમે તો ચીફ સેક્રેટરી કેવું છે કે ભાઈ તમે આ રીતે વેક્સિનેશન કરો, આમ કરો, તેમ કરો. પોઈન્ટ શું થઈ રહ્યો છે બેન? કે પોઈન્ટ થઈ રહ્યો છે કે આ બધું માનવામાં નથી આવતી. ભલે કે અઢી હજાર કરોડ આવ્યું છે પાર્લામેન્ટમાં કે અઢી હજાર કરોડ અમે આપશું આમ તેમ, અલ્ટિમેટલી પણ આ બધા પૈસા ફરી I mean શું કે એના એના પાક, અમારી અમારી દેશી ભાષામાં કે એના પેલા પાક યા પગ આવી જશે ને એ બધું એમના ઠેકાણે પહોંચી જશે ને ફાઇનલી લોકો પાછા હેરાન થશે.
કેમ હું એટલા માટે કહું?
હમ
કારણ કે ત્યારે એનિમલ વેલફેર બોર્ડ વર્ષોથી કામ કરે છે, કરોડો રૂપિયામાં ખર્ચાય છે, જેમાં ખાલી એનિમલમાં ડોગ્સ બી આવે, કાઉઝ બી આવે, બધા બીજા એનિમલ્સ બી આવે. પણ એમાં કઈ કોઈ ભલીવારી, જો એકચ્યુઅલ ભલીવારી થવી જોઈએ ને, જે જે રીઝન માટે એને પૈસા અપાય છે, જેમ કે સ્ટરીલાઇઝેશન, એઝ પર સાયન્સ, હવે હું સાયન્સની વાત કરીશ તમારી જોડે, સાયન્ટિફિકલી ડોગની લાઈફ દસ વર્ષ છે. હવે આ દસ વર્ષમાં અગર તમે અગર તમે સ્ટરીલાઇઝેશન કોન્સ્ટન્ટ કરતા રહો તો પ્રેક્ટિકલી ડોગનું, નવા ડોગોનો જન્મ ઓછો થઈ જાય.
હમ
You understand sterilization, right?
Hmm
Vaccination, immunization એક અલગ ચીજ છે, એ સારી છે, પણ એ બી એક ઓનગોઈંગ પ્રોસેસ હોવું જોઈએ. તમે જેને કે એક્ઝામ્પલ આપો, આપણે પોતાની જ વાત કરીએ, આપણે પહેલા નાના હતા વેક્સિન લઈ લીધી હતી, પણ આજની તારીખમાં આપણે નવી નવી વેક્સિનો બી લેવી પડે છે. લંગ્સ માટે છે, ઇન્ફ્લુએન્ઝા છે, આ છે, જે ઢેકની પૂછડી વેક્સિન લેશે અત્યારે દિવાળીનો ટાઈમ આવશે એટલે ફરી વેક્સિનનો એક ડોઝ લેવો પડશે. એટલે કહેવાનો પોઈન્ટ એ છે કે બેન, આ તો ઓનગોઈંગ પ્રોસેસ છે. તમે ઓનગોઈંગ પ્રોસેસ કરવા બહુ માંગતા નથી, ખાલી બોલી લીધું, એનિમલ વેલફેર બોર્ડને પૈસા આપી દીધા, એનિમલ વેલફેર બોર્ડ ભગવાન જાણે શું કર્યું, અને પછી સ્ટેટ ગવર્મેન્ટે બી ભગવાન જાણે શું કર્યું, અને અલ્ટિમેટલી લોકો હેરાન થાય છે. કારણ કે આજની તારીખમાં થયું છે શું એ બી તમને બેન કહી દો કે લેટેસ્ટ છે કે પેલું જે જે ડોગ હોય, તમે લોકો એને પથ્થર બી મારે છે, હું ના નહીં પાડું, ને લોકો પંપાળે છે. એટલે ડોગને કઈ ખબર નથી પડતી ને એને જયારે ઈચ્છા થાય છે, ભૂખ લાગતી હોય, એનું એગ્રેશન આવે છે, એટલે એ કરડવા આવે છે. તમે તો એક ફોટા બતાવ્યા છે બેન, ઓનલાઈન પચાસ ફોટા દેખાય છે જેમાં ખાલી બેબુ બાળક જોડે બી માં જતી હોય તો પેલો કૂદી પડે કૂતરો, યા યા લિફ્ટમાં પાલતુ કૂતરા, પાલતુ કૂતરા બેન લિફ્ટમાં બાળકોને કરડે છે ને તો બી પેલા લોકો, સોરી ટુ ટેલ, સાહેબને કદાચ ખોટું લાગે, પણ એક મિનિટ, એક મિનિટ બેન, મને બોલી લાગો, લાસ્ટ પોઈન્ટ બોલી દો પ્લીઝ.
હમ બટ રુઝાનબેન, શું આ સોલ્યુશન છે? સોલ્યુશન છે શેલ્ટર હોમમાં મોકલી દેવું?
સાહેબને ખોટું લાગે, સાંભળો, એક એવું આવું છે પર એક જ મિનિટ, કારણ કે મેં મેં આ મેં આ પોતે બી સેન્ડ કર્યું છે કે પાલતુ કૂતરાઓ પણ પેલો કંટ્રોલ ના કરે એનો જે ઓનર હોય, અને ઉલટો પેલા આપણી પર ચડી બેસે ને એ લોકો પાવરફુલ દેખાય, કારણ કે આપણે તો ખબર જઈએ ભાઈ, આપણે આવા મોટા મોટા ફિરોશિયસ ડોગ, આપણને તો ગભરામણ થાય, નાના બી તો ગભરામણ થાય, પણ એ લોકો આમ જરા પાવર બતાવે કે જો અમારું પાવર છે, કારણ કે આપણે બાજુમાં ચાલી જઈએ, આપણે સંતાવાની કોશિશ કરીએ.
હમ જી
એટલે કહેવાનું છે કે this is also to be taken care of, કારણ કે જરૂર નથી કે બધા બધાને બધું ગમતું હોય. અમને બીક લાગે છે ભાઈ, અમે તો ચોખ્ખું કહીએ છીએ અમને બીક લાગે છે, પણ તો બી પેલા અમારી પર ચડી જાય છે. અને ત્રીજો પોઈન્ટ આ આ ડોગ લવરનો, એ લોકોને એટલો પ્રેમ છે, તો મેં મેં વચ્ચે વાંચ્યું હતું પેપરમાં કે શુત્સુ પુત્સુ નામનો એક ડોગ છે જે જે ઠંડકમાં જ રહી શકે, પણ એના મા બાપ એને અહીંયા ગરમીમાં, એ લોકો ફોરેનથી ફોરેનથી ડોગ લાયા અને એને બિચારાને ગરમીમાં હેરાન કરે. તમે ડોગ લવર છો તો તમે પ્રેમ બતાવો ને એને બિચારાને ફોરેનથી ઇન્ડિયા લાવો છો, પછી કો લોકેશન કરાવો છો. આમ તો તમે સાચી વાત છે કે જયારે ડોગનું લોકેશન, હવે બેન તમારો પોઈન્ટ કે તમે એને બધે એક જગ્યાએ મૂકશો તો એને મોટી જગ્યાએ જોઈએ અને એને રીતે એનું એનું ભરણ પોષણ જોઈએ, એમાં કઈ ખોટું નહોતું. ફ્રેન્કલી સ્પીકિંગ આજની તારીખમાં બી જે પહેલો જૂનો ઓર્ડર હતો, હા, it had to બી થોડો થોડો એને એને વિસ્તારથી કરીને એનું પ્લાનિંગ કરવું જોઈતું હતું, એમાં હું ના નહીં પાડું, પણ એમાં કઈ ખોટું નહોતું કે ભાઈ તમે એ લોકોને જગ્યા, અમે ના નથી પાડતા, અઢી કરોડ વાપરો તમે, અઢી હજાર કરોડ વાપરો, પ્રેમથી વાપરો, પણ એટલીસ્ટ એક જગ્યાએ એની જગ્યાએ જશે તો એટલીસ્ટ ભલે નહીં ઉલટું એને તેની લોકાલિટીના ફ્રેન્ડ્સ મળશે, કોઈ ઝઘડે ઝઘડવાનું થોડું થવાનું છે. એટલે જે અત્યારની જે લોજિક છે કે લોજિક ખોટી છે કે એ લોકોને એક જગ્યાએ અમે નાખી દઈશું તો એ લોકો બધા ઝઘડશે. ના, ઝઘડે નહીં. અમે એ રીતનું એ રીતનું આપણે એન્વાયરમેન્ટ ક્રિએટ કરવું પડે. ઉલટા એ લોકોને તો મજા આવશે કે ભાઈ અમને.
હમ એટલે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવી પડે રોઝાનબેન. જી, ઓકે, જી
અગ્રી કરું છું બેન, હું અગ્રી કરું છું, પણ તમે એ કરો ને, કારણ કે હવે ફરી એક મિનિટ મિનિટ તો ગવર્મેન્ટ, ના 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 ના, ઓર્ડરમાં શું આવ્યું ખબર છે? ઓર્ડરમાં એ આવ્યું કે જે સ્ટરીલાઇઝેશન, વેક્સિનેશન, રેબીઝ એ બધું તો બરોબર આવ્યું. પાછી કહું કે હવે તમે તમે જગ્યા તો ઊભી કરો કઈ દીધી છે, ક્યાં એની લોકેશન આવે કે ભાઈ અહીંયા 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 લખો કે this is dog feeding place. હવે તમે જયારે ડોગ ફીડિંગ પ્લેસ લખો એટલે તમે સમજી જજો કે હવે ત્યાં પાછી જગ્યા શોધો, ત્યાં ડોગ ફીડિંગ, પાછા બીજી જે આખી સાયકલ છે તો ચાલવાની જ છે અને ફરી કંઈક નું કંઈક એમાં થવાનું જ છે. એના કરતા જે પહેલો નિર્ણય હતો, Mercy, I am nothing against dogs. અમે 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 તો પારસી, અમારે તો, ચલો, let's not get to our traditions and religions, but I have nothing against them, but ultimately they have to be controlled. કારણ કે આપણે જ્યારે કોલોકેશનની વાત કરીએ છીએ, એવું નથી કે એ લોકોને કાઢી નાખો ઇન્ડિયામાંથી, એવું કહેવા માંગતી નથી, પણ જ્યારે કોલોકેશનની વાત થતી હોય, જોડે કો લિવિંગની વાત થતી હોય, ત્યારે it is important કે જે આપણે જે જે રૂલ્સ રેગ્યુલેશન છે એ પ્રમાણે આજ સુધી તમે કામ નથી કર્યું, એટલે આ ડોગો કરડવાયા છે. એટલે બેન, આ ઇમ્પોર્ટન્ટ છે. પણ ભલે હવે જે બી આવ્યું હોય, અલ્ટિમેટલી આ જે જે નિર્ણય આવ્યો છે એમાં બી સ્ટેટ ગવર્મેન્ટે કામ તો કરવું જ પડશે, જે પહેલા એને નથી કર્યું. લો તો ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રી નો જ બતાવી દીધો છે હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે ટ્વેન્ટી થ્રી નો જ લો બતાવ્યો.
જી, ઓકે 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 રોઝાનબેન, આપની પાસે ફરી આવું છું, ફરી આવું છું રોઝાનબેન, આપની પાસે ફરી આવું છું. લોકેનજી, લોકેનજી, હવે વાત એ છે કે શેલ્ટર હોમમાં રાખવામાં આવે તો જો પ્રોપર વ્યવસ્થા કરવામાં આવે તો વાંધો શું આવે? ડોગ લવર્સ પણ ડોગને ક્યાંક સેફ જોઈને, કારણ કે રસ્તા પર જયારે ફરતા હોય છે ત્યારે ઘણા નાના બાળકો કે ઘણા એવા લોકો કે જેમને ન પસંદ હોય એ લોકો એમને ભગાડતા હોય છે, કાં તો એમને ખાવાનું પ્રોપર ના મળે, કાં તો એમને પથ્થરો મારે, આ બધું પણ બંધ થાય જો એ લોકો શેલ્ટર હોમમાં પોતાની રીતે એક વ્યવસ્થા ઊભી થાય, બધા ત્યાં જ હોય તો એ બધું પણ બંધ થાય. તો આપને નથી લાગતું કે ક્યાંક જો એક આ નિર્ણય બદલવા કરતા જો એક વ્યવસ્થા સારી ઊભી કરવામાં આવી હોત એમાં જ, તો એક કદાચ બધા જ લોકોની માટે પણ અને ડોગ્સ માટે પણ વધારે યોગ્ય હોઈ શકે? લોકેનજી, મારો અવાજ આવે?
આમાં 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 એવું છે કે જો બધા ડોગ્સને લઈને એક જ જગા ઉપર બધું કરે તો એ જે બી ખાલી જગા પુરાઈ છે એમાં બીજા ડોગ્સ ટેક ઓવર કરવાના જ છે.
હમ
એવું કોઈ બી હર્ક્યુલિયન ટાસ્ક નહીં થઈ શકે જ્યાં બધા કૂતરાઓને લઈને એક જગા પર મૂકશે. એવી ફેસિલિટી, ખવડાવવાની ફેસિલિટી, રાખવાની ફેસિલિટી, અંદર જે ઇન્ફેક્શન થાય, અંદર અંદર માદા માદગી જે પાસ ઓન થાય છે ઇન્ફેક્શિયસ ડિસીઝીસ, એનું કઈ રીતના કંટ્રોલ રાખી શકશે? એ કંટ્રોલ રાખવાનું is very difficult. અને વર્લ્ડ વાઇડ આ એક જ રસ્તો એવો છે કે સ્ટરીલાઇઝ કરી અને જે તે એરિયામાં છોડવાના, નહીતર જે એરિયા ખાલી થશે એમાં બીજા ડોગ્સ ટેક ઓવર કરી જ લેશે.
આના પહેલા બી આ પાલતુ માટે
બીજા ડોગ્સ પણ, બધા જ ડોગ્સને જો આપણે શેલ્ટર હોમમાં નાખી રહ્યા છે તો બીજા ડોગ્સ કેવી રીતે ટેક ઓવર કરી લેશે? આ વાત થોડીક સમજમાં.
there is no concrete foolproof way કે બધા જ ડોગને પકડીને એક જગા પર મૂકી શકાય. એ જો એબીસી નો પ્રોગ્રામનો કાયદો જે છે એ બી પૂરો વ્યવસ્થિત રીતના ચાલી નથી શકતો કે એટલા એફર્ટ્સ, આ કન્ટિન્યુઅસ એફર્ટ્સ જોઈએ ને તે બી સંસ્થાઓ, કોર્પોરેશન, ગવર્મેન્ટ અને સામાન્ય પબ્લિકનો સાથ, આ બધા ભેગા થઈને કરી શકાય ને એવું થઈ શકે એવું છે નહીં. અને એવા એવા કેટલા બી ઇન્સિડન્ટ્સ બનશે જ્યાં જે લોકો ડોગ્સને ખવડાવે છે કે ધ્યાન રાખે છે કે જે બી એ લોકો લઈ બી નહીં જવા દે કદાચ.
જી
ચલો, સુપ્રીમ કોર્ટનો હુકમ છે એટલે ડેફિનેટલી એમને
નહીં, એટલે કૂતરા પકડતા રોકનારને પચીસ હજાર અને એનજીઓ ને બે લાખ રૂપિયાનો દંડ પણ સુપ્રીમ કોર્ટે અહીંયા આદેશમાં આપ્યો છે.
બરાબર, હા, એટલે એ બી ઓથોરિટી અને સિવિલિયન્સની વચ્ચે કોન્ફ્લિક્ટનો તો સવાલ છે જ, બટ તમે લાંબા ગાળે આ એક વસ્તુની તમે વાત કરીએ છે, પણ લાંબા ગાળે જો તમે કરો એ તમારે પાંચ દસ વર્ષ કન્ટિન્યુઅસ એફર્ટ્સ હશે એબીસી પ્રોગ્રામ્સના, તો જ કોઈ બી કંટ્રોલ આવી શકશે. નહીતર it is very difficult કે એક એ સક્સેસફુલ જાય.
ઓકે, રૂઝાનબેન, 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 શું માનવું છે આપનું કે દસ વર્ષમાં લાંબો?
એ એ વાત એ તો મેં કહ્યું કે અગર આટલા વર્ષોથી આપણે આ એસીબી પ્રોગ્રામો ચલાવી રહ્યા છીએ, એબીસી કંટ્રોલ બર્થ વાળા, તો ભાઈ એના પૈસા ક્યાં ગયા? મારે એ જ પૂછવું છે, કારણ કે મેં ફરી રિપીટ કરીશ, દસ વર્ષની અગર લાઈફ હોય, તમે તમે અગર ઓનગોઈંગ પ્રોસેસ ચાલતું રહેતું હોય તો ઓબ્વિયસલી સ્ટરીલાઇઝેશનના લીધે નવા બર્થ બર્થ ઓછા થઈ જાય અને પછી નેગ્લિજિબલ થઈ જાય. એટલે it is ultimately આજની તારીખમાં લોકો કેમ હેરાન થયા? કારણ કે જે કરવાનું હતું વર્ષોથી થયું નથી ને પૈસા તો બેફામ વપરાઈ રહ્યા છે. બીજું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, થોડું આમાં આમાં થોડું બીજું એક સાયન્ટિફિક ઇકો, જેને ઇકોસિસ્ટમ અમે કહીએ, આપણે નાના હતા શીખ્યા હતા પેલી વોટર ઇકોસિસ્ટમ ને વરસાદ કઈ રીતે પડે, તો ઇકોસિસ્ટમ સમજાઈ દઉં કે કૂતરા ને બિલાડા એટલે ડોગ અને કેટ એ લોકો એટલા માટે જરૂરી હોય કારણ કે માને માની લો કે કેટનું પોપ્યુલેશન કંટ્રોલમાં રાખવા ડોગ હોય યા યા રેટ, રેટ એટલે રોડન્સ, રોડન્સનું જેમ પ્લેગ થયો હતો ને, તો રોડન્સનું પોપ્યુલેશન કંટ્રોલમાં રાખવા, જેમ કે માઉસ ને બધા, તેના માટે ડોગ ને કેટ માઉસ ખાય, એટલે એ એક ઇકોસિસ્ટમ કહેવાય.
હમ
આ ડોગ મંકીઝ મંકીઝ બી ડોગથી બીએ, એટલે એક ઇકોસિસ્ટમ કહેવાય. એટલે મારે આપણી ઇકોસિસ્ટમને મારી નથી નાખવી, પણ મારે એના એને મારે એવું કેવું છે, કારણ કે ઇકોસિસ્ટમ માટે એનીવે અત્યારે ઇન્ડિયામાં જ અગર મારી પાસે હાલ ફિગર નથી, પણ અત્યારે તો ડોગ્સની સ્પેશિયલ હોસ્પિટલો બી થઈ રહી છે. Ahmedabad માં એક બહુ મોટી હોસ્પિટલ છે, હું થોડા ટાઈમ પહેલા જ જઈ આવી હતી. એટલે કહેવાનું હેતુ છે કે આજે જે પેટ ડોગ્સ છે, they can take care of this ecosystem. મારી ઇકોસિસ્ટમ મારી નથી નાખી, they can take care. પણ આ જે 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 આ ડોગ જે જે જેને રખડતા કહીએ છીએ, જેને જેને કોઈ કોઈ અપનાવતું નથી, એના માટે તમે અગર સારું શેલ્ટર હોમ કરો ને, આજે આ જે બધી વાતો કરી કે ઝઘડે ને પગડે, તો તે તો ઝૂમાં બી થાય છે, એમાં કઈ બહુ મોટી વાત નથી. પણ that can it is not it is not કે મેં એવું ના કહું કે આખા ઇન્ડિયાનો ડોગ એક બાજુ લો, મેં એવું કીધું જ નથી. અને એને બી એવું કહ્યું કે ભાઈ, તમે દિલ્હીના ડોગ એક બાજુ લો, તમે Ahmedabad ના ડોગ એક બાજુ લો. અત્યારે એવું કહેવામાં આવ્યું હતું એવું.
એટલે બધા જ સિટીઝના અલગ અલગ શેલ્ટર હોમ બનશે, બટ ઓબ્વિયસ છે કે કોઈ એક જગ્યા તો એવી મળશે પણ કે બધા જ ડોગ.
અને એમાં અને બેન બેન એક મિનિટ, જેમ ગાયો, એક મિનિટ સાંભળો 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 બેન, એક જ મિનિટ, એક જ મિનિટ. જેમ ગાયો માટે લોકો એ કરે છે, ગાયો માટે અલગ અલગ ગૌશાળાઓ થઈ છે, એમ ડોગમાં બી થઈ શકશે. એના માટે બી એનજીઓ આગળ આવી અને જેને જે ગમતું તો ડોગ માટે બી કરી શકતે ને ડોગ લવર એમાં કરી શકતે.
તો રુઝાનબેન, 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 તો આજે અલગ સમર્પિત ફીડિંગ ઝોન બનાવવા જોઈએ, આ જે આદેશ છે કદાચ એ એ એને આપણે એ રીતે જ લઈ શકીએ કે અલગ અલગ ફીડિંગ ઝોન હશે તો એ ગૌશાળા જેવું કંઈ કદાચ થઈ શકે.
એટલે હા, ના ના બેન, જો તો ફીડિંગ ઝોન તમે આપો છો, પણ પોઈન્ટ શું છે બેન, એક મિનિટ. ડોગ તમને કેમ ખાલી ભૂખ્યો થાય એટલે નહીં. હવે માની લો કે વાયડા લોકો, સોરી ટુ ટેલ, પણ વાયડા લોકો બી છે. હવે વાયડા લોકો એટલે જે જે નોર્મલ લોકો રસ્તા પર ચાલતા હોય, વાયડા એ બિચારા પથ્થર નાખ્યો હોય, ડોગને હેરાન કરતા હોય, મેં જોયા છે એવા, એની પાછળ સ્કૂટર એની પાછળ સ્કૂટર ચલાવી દે, ભમ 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 ભમ, યા મોટા બાઇક ચલાવી લે, લાતો મારે, એવા વાયડા લોકો આવવાના જ છે. અને એને એને બિચારાને ડોગને હેરાન કરશે એટલે પેલો ડોગ બી ફરશે અને એનો ગુસ્સો કોઈક બીજા પર કાઢશે. તમે એ જુઓ બેન, અત્યારે પોઈન્ટ અત્યારે એ જ થઈ રહી છે કે અલ્ટિમેટલી લોકોના લોકોના ફોલ્ટ છે, એમાં હું ના નથી પાડી રહી, હંડ્રેડ પર્સન્ટ ફોલ્ટ છે, પણ અગર આપણે કો એક્ઝિસ્ટન્સ નથી કરી શકતા, કો લિવિંગ નથી કરી શકતા, તો આ બેસ્ટ રસ્તો હતો કે ભાઈ આપણે આવું કરીએ. કારણ કે આજની તારીખમાં let us સે કે સૌથી વધારે અલ્ટિમેટલી લેટ, હું એવું નથી કહેતી કે બધા કૂતરા એવું કરે છે, ના, સારા કૂતરાઓ બી છે, પણ અલ્ટિમેટલી જેને હું અત્યારે રિવરફ્રન્ટમાં બી વાત કરું, હું એક્ઝામ્પલ કહું, અત્યારે તો નહીં, થોડા ટાઈમ પહેલા હું વોક લેવા જતી હતી સવારે, તો કૂતરાઓ પેલી એ લોકોની લોકેલિટીની શું કે એરિયા એરિયા માટે ઝઘડે, એવા ભોંસે કે આપણને તો ફાટી જાય. સોરી ટુ ટેલ, એક રફ વર્ડ યુઝ કરું છું, પણ આપણી રિયલી ગભરાઈ જઈએ આપણે તો એકદમ. એટલે મારા મને તો બહુ જ બીક લાગે છે, અમારા જેવા બીજા લોકો બી ગભરાઈ જાય. એટલે કહેવાનો હેતુ એ છે કે બેન, તો અમારી જે જે આઝાદી હોય, કારણ કે આઝાદી કો, ઇન્ડિપેન્ડન્સ કો, ફ્રીડમ કો, અમારે તો એટલી બીક લાગે છે. લોકો હવે સાયકલ પર બી, સાયકલિસ્ટો બી જે સવારે નીકળે છે બહાર, સવારે ત્રણ ચાર પાંચ વાગે, એ લોકોને પૂછો એ લોકોને કેટલી બીક લાગે છે ડોગ્સની. એટલે કહેવાનો પોઈન્ટ અત્યારે બેન એ છે કે અલ્ટિમેટલી આપણે કો એક્ઝિસ્ટન્સમાં માનીએ છીએ, પણ કૂતરાઓ જોડે બીવાનું છે એટલા માટે તમે આવી રીતે અગર ફેસિલિટી કરી લો તો it would had been a good good solution.
જી,
ને પૈસા તો પેલામાં બી વપરાવાના છે ને આમાં બી વપરાવાના છે, પણ આ લોંગ ટર્મ સોલ્યુશન હતું.
ઓકે,
એવું કઈ નહીં કે ડોગોને મારી નાખવાના હતા તો ડોગ લવરો આવી શકે કે હા, બધા ડોગોને મારી નાખે છે. અરે એ લોકોને તો ઉલટું ઉલટું ડોગ લવરો ભૂલી ગયા કે એ લોકોને વ્યવસ્થિત એક જગ્યામાં રાખત તો બિચારા ડોગોને હરવું ફરવું ઓછું પડે, જમવાનું ટાઈમસર મળી જાય અને વેક્સિનેશન, ઇમ્યુનાઇઝેશન.
જી, જી, એ જ વાત છે લોકેનજી, ફરી એ જ સવાલ છે કે કદાચ આપને નથી લાગતું કે એવું કંઈક કરવામાં આવ્યું હોત તો એમને વધારે સુવિધા મળી હોત. લોકેનજી.
એ it is practically very difficult અને ઓલમોસ્ટ ઇમ્પોસિબલ છે કે બધા જ ડોગને લઈ અને જેટલા એરિયા વાઇઝ હોય, આપણે Ahmedabad નું કન્સિડર કરીએ તો ઝોન વાઇઝ બી કરે, અલગ અલગ શેલ્ટર્સ બનાવે અને એ એ શેલ્ટર્સ બનાવશે કોણ અને કઈ રીતના ચલાવશે, it is એ બહુ જ ડિફિકલ્ટ ટાસ્ક છે એ અકોર્ડિંગ ટુ મી.
નહીં નહીં, એ તો એ તો જો સરકાર કોઈ સુપ્રીમ કોર્ટનો આદેશ આવે, સરકાર કોઈ યોજના લાવે તો ચોક્કસપણે એ તો એક વ્યવસ્થા
પણ
એક minute
થવાની.
એબીસી પ્રોગ્રામનો બી કાયદો છે.
ma'am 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 sir, sorry, આઠસો રૂપિયા તો આમે તમે વેક્સિનેશન ના આપી જ રહ્યા, સ્ટરીલાઇઝેશન વેક્સિનેશન ખાલી એમાં એકમાં નહીં થશે, તમારે તો સ્ટરીલાઇઝેશન જોડે વેક્સિનેશન કરવા પડશે, ઇમ્યુનાઇઝેશન બી કરવું પડશે.
જી રુઝાનજી.
તો એના બધા માટે તો તમારે પૈસા ખર્ચ, તમે એટલું જ વિચારો છો કે ડોગને રસ્તા પર છોડી દો અને લોકો ખવડાવી લેશે એટલે ડોગ જીવી જશે. આ તો કોઈ રીત છે સાહેબ? That sorry, માફ કરજો મને, પણ સાહેબ આ જ મેન્ટાલિટી કહે છે કે તમે you don't own it, જાણે કે તમારે એને એની ઓનરશિપ નથી લેવી કે ચલો અમે અમે લવર છીએ, જાણે કે અગર મને બહેનોનો કે મને બહેનોનો ઇશ્યુ ગમે છે તો બહેનો માટે ડોનેશન લાવું છું, હું હું સેવા કામ કરું છું બહેનો માટે, દીકરીઓ માટે.
જી, આ બાબત.
એમ તમે બધા ડોગ લવર છો, તમને ગમે છે પર્ટિક્યુલર ચીજ, કોઝ, તો તમે એના માટે ડોનેશન લાવો, તમે ખોલો ડોગ શેલ્ટરો. કોણ રોકે છે તમને ખોલતા સાહેબ?
જી જી લોકેનજી, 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 શું કહેશો અંતે? સમય ખૂબ જ ઓછો છે. જી લોકેનજી.
હાજી,
લોકેનજી, શું કહેશો આપ અંતે કે ખાસ એક ડોગ લવર્સ તરીકે અને તેની સાથે આ પ્રકારની જે સંસ્થાઓ છે તેઓ પણ સાથે મળીને આ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી શકે છે?
હા હા જો આ સિરિયસ not ઉપર જો થઈ શકે, કારણ કે એબીસી પ્રોગ્રામ એ સહેલો સહેલો ઇન the sense કે એક કન્ટિન્યુઅસ એફર્ટ વાળો છે અને જેટલી એકવાર ડોગ તમારે ડોગ શેલ્ટરમાં ગયા પછી જે જવાબદારીઓ વધે છે એના કરતા this is one time solution અને એના હિસાબે પોપ્યુલેશન બહુ જ કંટ્રોલમાં આવી શકે છે. જેમ અત્યારના ફોર એક્ઝામ્પલ તમે બોમ્બેમાં જુઓ, બોમ્બેના જે
જી,
સ્ટ્રે ડોગનું વેલફેર વેલફેર વાળા છે, તો અમુક એરિયામાં કોઈ સ્ટ્રે ડોગ્સ છે જ નહીં, they are not bred only. એવી રીતના there are બહુ બધા એક્ઝામ્પલ છે, ઇંગ્લેન્ડમાં બી છે કે બીજી કન્ટ્રીઝમાં બી છે કે જ્યાં આગળ A B C program is the only successful program to control the animal.
Okay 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 ક્યાંક આ જી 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 ક્યાંક ઘણી કરવાનો આપણે પ્રયાસ કર્યો છે, પ્રોગ્રામ હોય કે પછી વેક્સિનેશન વાત હોય.
Ruzan madam સાથે હું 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 રુઝાન મેડમ સાથે હું ચેલેન્જ નથી કરતો, પણ જ્યારે ઇન્ફેક્શન અને ડિઝીઝ બી સ્પ્રેડ થશે અને કેટલા લોકો એ ધ્યાન આપીને સક્સેસફુલી જવાબદારીથી એ ડોગ્સને સાચવી શકશે જ્યાં સુધી એ જીવે નહીં ત્યાં સુધી.
જી જી બિલકુલ લોકેન, સમય થોડો ઓછો છે એટલે આપને.
પડશે. અને અહીંયા જે પ્રયાસ કર્યો છે આપણે આ ચર્ચા કરવાનો, બધાના અલગ અલગ પોઈન્ટ ઓફ વ્યૂઝ અહીંયા જોવા મળે છે. રુઝાનજી જે પ્રેક્ટિકલી વાત કરી રહ્યા છે તેને પણ સમજવાની જરૂરિયાત છે. લોકિનજી પણ એક એઝ અ ડોગ લવર જે પોતાની ભાવનાને લાગણી મૂકી રહ્યા છે એને પણ સમજવાની જરૂર છે. હવે બધાને જોતા સુપ્રીમ કોર્ટે આ નિર્ણય તો લઈ લીધો છે, પરંતુ હજી પણ ક્યાંક હું એ જ કહીશ કે શ્વાન કરડવાના જે કિસ્સાઓ છે આવું કરવાથી કદાચ બંધ નહીં થાય. બધાએ મળીને અને તેની સાથે જ એક વ્યવસ્થા ઊભી કરીને ક્યાંક આ ડોગ લવર્સ માટેનો જે પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન લાવવું ખૂબ જ જરૂરી છે. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે એટલે ચર્ચાને સમાપ્ત કરવી પડશે. લોકેનજી, રુઝાનજી, આ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.